હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની ઋતુમાં આપણે અડદિયા બનાવીશું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેવો કરકરો અડદનો લોટ લીધો છે, સીણેલું કોપરું, માવો, પાંચસો ગ્રામ ગોળ, કાજુ બદામ અને ગુંદર લીધો છે આખો, અને આપણે અડદિયાનો મસાલો લીધો છે અને એક ચમચી જેવું મેં સૂંઠનો પાવડર લીધો છે. તો આપણે અડદિયા બનાવીશું આજે. તમે ક્યારે પણ ન બનાવે તો જરૂરથી ટ્રાય કરજો. અને અહીંયા મેં ઘી લીધું છે ચારસો ગ્રામ જેવું. તો આપણે ઘીની જેમ જરૂર પડશે એમ આપણે એડ કરતા જઈશું ઘીને. હવે લોટ છે એને આપણે તાબો દઈશું. તો અહીંયા મેં ચારથી પાંચ ચમચી જેવું આપણે દૂધ એડ કરીશું. અને બેથી ત્રણ ચમચી જેવું આપણે ઘી એડ કરીશું. અહીંયા મેં ઘી છે એ પીગળેલું લીધું છે, તમે થીક થયેલું પણ લઈ શકો છો. પીગળેલું હોય તો આપણે મોણ દેવામાં એકદમ સહેલું અને સારું પડે છે. તો તમે ક્યારેય પણ અડદિયા રીતે ન બનાવે તો જરૂરથી બનાવજો. અને આ અડદિયા છે એકદમ કણીવાળા બને છે ધાબો દેવાથી. તો આ રીતે આપણે ધાબો દઈ દઈશું અને એકદમ સોફ્ટ બને છે અડદિયા. અને લાંબો ટાઈમ સુધી આ અડદિયા સારી રીતે આપણે સ્ટોર કરવા હોય તો એક મહિનો સુધી આપણે સ્ટોર કરી શકીએ છીએ. તો જો સારી રીતે અડદિયા આપણા શેકાયેલા બનેલા હશે લોટ, તો આપણા અડદિયા એક મહિનો સુધી તમે સ્ટોર કરશો તો પણ અડદિયા સરસ એવા બનશે. અને અમારી જોડે ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. તો આ આ રીતે આપણે ધાબો દઈ દઈશું અને દસક મિનિટ જેવું આપણે એને રહેવા દઈશું. હાથની મદદથી આ રીતે આપણે લોટ છે એને મસળી અને બંને હાથથી કરવાથી આપણો ધાબો છે એકદમ એક રસ થઈ જાય છે, તમે જોઈ શકો છો. હવે આ રીતે આપણે એને થાબડી અને મૂકી દઈશું દસથી પંદર મિનિટ સુધી, એટલે આપણું જે લોટ છે એકદમ સરસ એવો દાણેદાર બની જશે. ને અડદિયા છે એ આપણે શિયાળાની ઋતુમાં જ બનાવીએ છીએ અને ઠંડીની ઋતુમાં આ અડદિયા બધાને બહુ જ ભાવતા હોય છે, ત્યારે જ આપણે બનાવીએ છીએ. તો હવે આપણે મિક્સરમાં મેં અહીંયા સો ગ્રામ જેટલો મેં ગુંદ લીધો છે. તો ગુંદને આપણે એકદમ ઝીણો એવો વાટી લઈશું. આપણો ગુંદ છે એકદમ જો આ રીતનો વટાઈ ગયો છે. તો હવે એક બાઉલમાં કાઢી લઈશું.
ગુંદ વાટેલો હશે તો તમારા અડદિયા સારા એવા બનશે અને મોઢામાં પણ નહીં આવે. અને બાળકોને ન ભાવતું હોય તો તમે દેખાય નહીં એ માટે આપણે વાટી લીધો છે. અને હવે આપણો ધાબો દેવાય અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એક ઘઉં સાળવાનો સાયણો છે એમાં આપણે લોટ એડ કરીશું અને એને છાળી લઈશું આ રીતે. તમે જોઈ શકો છો, આપણે આ રીતે હાથની મદદથી મસળી અને આ રીતે આપણે લોટ છે એ બધો છાળી લેવાનો છે. અને લોટમાં ગાંઠા ન પડે એટલા માટે આપણે લોટ છાળી અને લઈએ તો આપણો અડદિયાનો બનાવતી વખતે એકદમ સહેલું પડે છે. હવે આ જે લોટ છે એને આપણે હાથથી આ રીતે મસળી અને લોટ બધો છે એ સાળી લેશું. હવે તમે જોઈ શકો છો, આપણો લોટ બધો જ છળાઈને એકદમ રેડી થઈ ગયો છે. હવે મેં એક અહીંયા કઢાઈ લીધી છે, એમાં આપણે ઘી એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે માવો શેકી લઈશું, પછી આપણે ઘી એડ કરીશું. માવો શેકેલો હશે તો આપણા અડદિયા એકદમ સારા એવા બનશે અને લાંબો સમય સુધી બગડશે નહીં. પણ તમે ઉપરથી પણ આ માવો એડ કરી શકો છો, પણ હું માવો છે એને હું શેકીને એડ કરીશ. ગેસની આંચ આપણે સ્લો રાખીશું એટલે આપણો માવો બળે નહીં અને એકદમ સરસ એવો બ્રાઉન જેવો થાય ત્યાં સુધી આપણે શેકાવા દઈશું. હવે તમે જોઈ શકો છો, થોડોક માવો મેં ઉપરથી એડ કર્યો છે. મને એવો જરૂર પડી કે થોડોક માવો હું એડ કરું એટલે મેં થોડોક ઉપરથી એડ કર્યો છે. હવે આપણો માવો છે એ શેકાવા લાગ્યો છે એટલે આપણે કાઢી લઈશું. આ રીતનો આપણો માવો થઈ જાય એટલે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. માવો જો શેકેલો હશે તો અડદિયાનો ટેસ્ટ પણ એટલો સારો આવશે. માવો તમે નાખવો હોય તો નાખો, નકર કિપ્સ પણ કરી શકો છો.
હવે તમે જોઈ શકો છો, આપણો માવો શેકાય અને એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે. હવે આપણે ઘી એડ કરીશું. અહીંયા મારે ઘી જામી ગયું છે. આપણે ઘી થોડુંક પીગળે એટલે એટલે આપણે અડદનો લોટ એડ કરીશું, જે ધાબો દીધેલો છે એ આ રીતે આપણે ગરમ કરી લઈશું. અહીંયા મેં અડદિયા આપણે પરફેક્ટ માપ સાથે બનાવ્યા છે. તમને પહેલી વાર જરૂરથી તમે ટ્રાય કરતા હોય તો આ રીતે માપ સાથે બનાવશો તો તમારા અડદિયા સરસ એવા અને સારા બનશે. હવે તમે જોઈ શકો છો, હું અહીંયા લોટ એડ કરું છું અને આપણે લોટને ખૂબ શેકવાનો છે. ગેસની આંચ એકદમ સ્લો રાખીશું એટલે આપણો લોટ છે એ એકદમ જલ્દી બળે નહીં અને એકદમ અંદરથી શેકાઈ જાય એ રીતે આપણે એને શેકીશું અને આપણે ધીમે ધીમે હલાવતા રહીશું. આ લોટ શેકવામાં દસથી પંદર મિનિટ, આમ તો પંદર મિનિટ સુધી આપણે શેકાવા દેવાનો છે લોટને. તો લોટ છે એ એકદમ સારો એવો શેકાય અને સરસ આખા રસોડામાં સુગંધ આવે ત્યાં સુધી આપણે શેકવાનો છે. અને આપણે આ રીતે હલાવતા જ રહેવાનું છે, નીચે ચીપકે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને અડદિયા બનાવતી વખતે આપણું વાસણ છે, કડાઈ કે નોનસ્ટિક કે તમે ગમે એમાં બનાવતા હોય, પણ જાડા તળિયાવાળું જ લેવાનું એટલે આપણે ચીપકે નહીં. અત્યારે આ જે અડદિયાનો લોટ છે એ વજનવાળો લાગે છે. જેમ શેકાતો જશે એમ આપણો લોટ છે એ એકદમ સાવ હળવો અને ફીણવાળો, ઉપરથી ફીણ જેવું આમ બબલ્સ જેવું થશે, એટલે આપણે એને ધીમે ધીમે આપણે શેકીશું. આ રીતે હલાવતા જ રહેવાનું છે. હવે લોટ થોડોક એવો હળવો એવો થવા લાગ્યો છે. અને ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે, નકર એકસાથે બધો આપણો લોટ બળી જશે તો અડદિયાનો ટેસ્ટ એટલો બધો સારો નહીં આવે.
જેમ તમે ગેસની આંચ ધીમી રાખશો એમ તમારા અડદિયા સરસ એવા બનશે અને એકદમ સારો પણ ટેસ્ટ આવશે અને લાંબા સમય સુધી તમે આ અડદિયા તમે ખાઈ શકશો. કેમ કે આ અડદિયા ધીમા ગેસની આંચે આપણે લોટ શેકી લઈશું તો મહિના બે મહિના સુધી પણ તમે ખાઈ શકો. હજી આપણે થોડોક લોટ શેકાવા દઈશું. હજી લોટની જરૂર છે શેકાવાની. જ્યાં સુધી બ્રાઉન કલરનો ન થાય ત્યાં સુધી હું લોટ શેકીશ. હવે આપણો લોટનો કલર થોડોક એવો ચેન્જ થવા લાગ્યો છે, એટલે હવે ધીમે ધીમે આપણે ગેસની આંચ સાવ સ્લો કરી દઈશું. તમે ક્યારેય પણ અડદિયા ન બનાવ્યો હોય તો જરૂરથી તમે અડદિયા બનાવજો અને શિયાળામાં જ એકદમ અડદિયા સારા લાગે છે અને બધા શિયાળામાં જ આપણે બનાવતા હોઈએ છીએ ઠંડીમાં. હવે તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ શેકાય અને રેડી થઈ ગયો છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે, બ્રાઉન જેવો થઈ ગયો છે આપણા લોટનો કલર. તો એમાં આપણે થોડાક એવા મસાલા કરી લઈશું અને રસોડામાં સુગંધ પણ એટલી આવવા મળી છે. આપણે લોટ શેકાઈ જાય એટલે ખ્યાલ આવી જાય. અને હવે દળેલો ગુંદર છે આપણે એડ કરીશું, એટલે બધો ગુંદર છે એ આપણો ગરમ બેટરમાં આપણું છે એમાં બધું ગુંદર છે એ ફૂટી જશે. અને ગેસની આંચ મેં અહીંયા બંધ કરી દીધી છે, એટલે આપણો લોટ છે પણ એ ન પડે. અને હવે માવો પણ એડ કરી લઈશું. માવાને મિક્સ કરી દઈશું. માવો પણ મેં એડ કરી દીધો છે. કાજુ બદામ તમે તમારા સ્વાદ મુજબ તમે બધા ડ્રાયફ્રૂટ તમે એડ કરી શકો છો. મેં અહીંયા કાજુ અને બદામ બંને એડ કર્યા છે.
આ રીતે આપણે ગેસ પછી આપણે બંધ કરી દેવાનો છે, કેમ કે આપણો લોટ છે એકદમ બળી ન જાય એટલા માટે મેં આ રીતે હલાવશું એટલે ગુંદર છે એ બધો ફૂટી અને સરસ એવું થઈ જશે. હવે છે એ નાળિયેરનું છીણ છે એ મેં પણ એમાં એડ કરીશું, તો એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને એક ચમચી જેવો મેં સૂંઠનો પાવડર લીધો છે. તમે સૂંઠના પાવડર નાખવાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને અડદિયાનો મેં અહીંયા મસાલો લીધો છે, એ કરિયાણાવાળાની દુકાને તૈયાર જ મળે છે, તો આપણે એ એડ કરીશું. તમે પીપરી મોળનો પાવડર પણ એડ કરી શકો છો. મારી પાસે રેડીમેડ છે એટલે મેં એ એડ કર્યો છે. અને આપણે એને બરાબર મિક્સ કરી અને બે મિનિટ સુધી ગેસની આંચ ધીમી રાખી અને શેકાવા દેશું એટલે આપણું મિશ્રણ છે એ બધા મસાલા બરાબર શેકાઈ જશે. કાજુ અને બદામ પણ એ પણ બધા મસાલા છે એકસાથે શેકાઈ જશે એટલે રેડી થઈ અને આપણે ઉતારી લઈશું. મસાલા પણ બરાબર શેકેલા હશે તો અડદિયા સારા રહેશે લાંબા સમય સુધી. હવે તમે જોઈ શકો છો આપણું મિશ્રણ એકદમ બરાબર સરસ એવું થઈ ગયું છે. તો હવે આપણે નીચે ઉતારી લઈશું. અને સાઈડમાં આપણે ગોળ એડ કરી અને ગોળની સાસણી કરી લઈશું. બહુ ગોળ પીગળી જાય ત્યાં સુધી આપણે ગોળ ઓગાળવાનો છે. એકદમ ચાસણી કરવાની નથી તમારે. અહીંયા મેં પાંચસો લોટની સામે પાંચસો ગોળ લીધો છે અને આપણે બીજા બધા મસાલા કર્યા છે એટલે છસો સાતસો ગ્રામ જેવા આપણા અડદિયા છે, એટલે પાંચસો ગ્રામ ગોળ લેવાથી બરાબર આપણું માપ છે એ પરફેક્ટ છે. અને આ રીતે ગેસની આંચ ધીમી રાખી અને ગોળ છે એને પીગાળી લેશું. એમાં બે ચમચા જેવા મેં ઘી એડ કર્યું છે એટલે આપણો ગોળ પણ પીગળી જાય અને અડદિયામાં ટેસ્ટ પણ સારો આવે. ગોળ કાસો હશે તો આપણા અડદિયામાં થોડીક એવી વાસ આવશે, એટલા માટે હું ગોળને એકદમ બબલ્સ થાય ત્યાં સુધી શેકાવા દઈશ એટલે લાંબો સમય સુધી અડદિયા બગડશે નહીં. હવે તમે જોઈ શકો છો આમાં બબલ્સ થઈ ગયા છે અને એકદમ રેડી એવું થઈ ગયું છે. તો આપણે આમાં એડ કરી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું.
આ રીતે આપણે મિક્સ કરી અને પછી એક આ રીતે તમે ક્યારેય પણ અડદિયા ગોળમાં ન બનાવ્યા તો જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આપણે મેં ગેસમાં એક મિનિટ સુધી આપણે આ રીતે ગોળની કાચી વાસ ન આવે ત્યાં માટે આપણે ગોળને એકદમ બરાબર મિક્સ કરી અને ગેસની આંચ ધીમી રાખી અને એક બે મિનિટ સુધી આપણે એને શેકાવા દેશું, એટલે એકદમ બરાબર થઈ જશે. હવે અહીં આપણે ચોકી લીધી છે, નાની એવી છે મારી પાસે, તો આપણે એમાં ઘીથી ગ્રીસ કરી લઈશું અને એમાં આપણે અડદિયા છે એ એડ કરી દઈશું. હવે મેં અહીંયા અડદિયાનો બનેલો પાક છે એ બધો એડ કરી અને આપણે બરાબર એને પાથરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું બેટર છે એ બધું પથરાઈ ગયું છે અડદિયાનો પાક. હવે આપણે એને એક કલાક સુધી આપણે ઠંડુ થવા દઈશું, પછી આપણે પીસ કરી લઈશું. થોડુંક ઠંડુ થાય એટલે આપણે એના ચોસલા પાડી લઈશું. તમે મેં અહીંયા ચોસલા પાડવાની છે, તમે ગમે એ આકાર આપી શકો છો. અને ઉપરથી કાજુ બદામ અને પિસ્તા હું અહીંયા એડ કરીશ. તો અમારી રેસીપી બની અને રેડી થઈ ગઈ છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો અહીંયા આપણે એક કલાક સુધી ઠંડુ થઈ ગયું છે, તો આપણે ચપ્પુની મદદથી આપણે એના સોટલા પાડી લઈશું. હવે મેં અહીંયા પ્લેટ ગરમ કરી અને ઊંધી રાખી છે, એટલે તમે જોઈ શકો છો આપણા અડદિયા એકદમ સરસ એવા બની અને રેડી થઈ ગયા છે. અને જોતાં જ આપણે ખાવાનું મન થઈ જાય એટલા સરસ એવા બન્યા છે. તો અમારી રેસીપી જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં.